આજે 18 ઓગસ્ટ 2024 રવિવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી સૂર્યનારાયણ ભગવાનને નમન કરું છું. આજે શ્રાવણ મહિનાના સુદ પક્ષની તેરસની તિથિ છે, જે સવારના 5:52 સુધી હતી. અત્યારે ચતુર્દશી તિથિ છે. આજે સવારના 10:47 સુધી ચંદ્રમા ઉત્તરાષાઢા નક્ષત્રમાં હતા. અત્યારે ચંદ્રમા શ્રવણ નક્ષત્રમાં છે. આજે સવારના 11 વાગ્યા સુધી આયુષ્યમાન યોગ હતો. અત્યારે સૌભાગ્ય યોગ છે. આજે તૈતિલ કરણ છે. આજે ચંદ્રમા આખો દિવસ મકર રાશિમાં રહેવાના છે. આજે ઓડિશામાં શિવ પવિત્ર રોપણ હોય છે. આજે ચતુર્દશી તિથિ ક્ષય છે અને આજે સૂર્યોદયથી સવારના 10:15 સુધી સર્વાર્થ સિદ્ધિ યોગ હતો. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11:30થી બપોરના 12:30 સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સાંજના 4:30થી સાંજના 6 વાગ્યા સુધી છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ પશ્ચિમ અને નૈઋત્ય દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો રવિવારે ઘી ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે રવિવાર છે અને રવિવાર એક ઉગ્ર ગ્રહ સૂર્ય દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે સૂર્ય સવારના 10:47 પછી આખો દિવસ ચંદ્રમા શ્રવણ નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સ્વામી ગ્રહ પણ ચંદ્રમા સ્વયં હોય છે. તેથી આજે સૂર્ય અને ચંદ્ર એમ બે ગ્રહોનો પ્રભાવ છે. તેથી આજનો દિવસ બધી રાશિ વ્યક્તિઓ સાવધાનીપૂર્વક પસાર કરવો જોઈએ. ખાસ કરીને ચંદ્ર ગ્રહના શત્રુ ગ્રહો બુધ ગ્રહની રાશિ મિથુન અને કન્યા અને મંગળ ગ્રહની રાશિ મેષ અને વૃશ્ચિક રાશિ વ્યક્તિઓ સાવધાન રહેવું જોઈએ.